જય માયવંશી. મિત્રો, આપણું જે ગ્રુપ ચાલે છે, શ્રી માયવંશી લગ્ન ઈચ્છુક પરિવારનું જે ગ્રુપ છે, દર રવિવારે સવારે 10 વાગ્યાથી લઈને બપોરે 12 વાગ્યા સુધી ચાલુ રાખીએ છીએ આપણે. સાંજે 4 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી આપણે ચાલુ રાખીએ છીએ. આજે ફરી એકવાર તમારા સમક્ષ આવવાનું કારણ કે આપણા જે ગ્રુપ છે એના અંદર ઘણા બધા એવા લોકો પણ જોઈન થયા છે જેમના દીકરીઓના લગ્ન કરવા છે, દીકરાઓના લગ્ન કરવા છે. પણ અમુક વાલીઓ એવા છે જે પોતાના દીકરાઓના અને દીકરીઓના બાયોડેટા નથી મૂકતા. મને અત્યારે જ 3-4 અઠવાડિયાથી હું અમુક લોકોને પર્સનલ જ્યારે એમને ફોન કર્યો કે ભાઈ, તમે જોઈન થયા છો તો કોના લગ્ન કરવા છે, તેમને મને કીધું મારી દીકરીના લગ્ન કરવા છે. અમુક લોકો કીધું મારા દીકરાના લગ્ન કરવા છે. તો હું કીધું તમે બાયોડેટા મૂક્યા છે કે? તે કે નહીં, અમે નથી મૂક્યા. પૂછ્યું કે કેમ નથી મૂક્યા? તે કહે છે અમે ઘણા વખત પહેલાં, એટલે ઘણા વખત એટલે 8-9 મહિના પહેલાં એકવાર મૂક્યું હતું, એના પછી નથી મૂક્યું. તો મેં કીધું હવે અત્યારે તમે આ ગ્રુપના અંદર તમે શું વિચાર કરી રહ્યા છો, એટલે તમે આ ગ્રુપના અંદર તમે શું શોધી રહ્યા છો? તો કે અમે પર્સનલી જ જોઈ રહ્યા છે કે કોઈ દીકરો છે કે કોઈ દીકરી છે કે, એટલે દીકરાવાળા લોકો દીકરીઓના બાયોડેટા જોઈ છે અને દીકરીના વાલીઓ દીકરાઓના બાયોડેટા જોઈ છે અને પછી એ લોકો ડાયરેક્ટ સંપર્ક કરે છે. ડાયરેક્ટ સંપર્ક કરે કંઈ વાંધો નથી, પણ જો તમારા દીકરાઓ અને દીકરીઓના જો બાયોડેટા નહીં આવશે તો તમને સંપર્ક જેમને લગ્ન કરવા છે કેવી રીતે કરશે? એટલે ફરી એકવાર દરેકને મારી વિનંતી છે, દરેક વાલીઓને વિનંતી છે કે દર રવિવારે મૂકવાનું એવું કંઈ જરૂરી નથી, because આપણા ગ્રુપના અંદર આપણે સંપર્ક નંબર આપીએ છીએ અને સંપર્ક નંબરથી શું થશે કે તમે વહેલા તો પહેલાં આપણા લગ્ન, એટલે તમારા દીકરા દીકરીઓના લગ્ન વહેલા થશે. પણ તમે જો ફક્ત વિચાર કરશો કે મારી દીકરીના લગ્ન માટે હું આ બાયોડેટા જેટલા પણ આવે છે એમાંથી જ હું શોધીશ, અથવા જેટલી પણ દીકરીઓને આવે છે કે દીકરાઓને આવે છે એમાંથી હું શોધીને એમને કોન્ટેક્ટ કરીને સંપર્ક કરીને જો એમના લગ્ન માટે એમને પૂછીશ, દર રવિવારે મૂકવું પડશે. આ મારી ફરી એકવાર વિનંતી છે. અને અમુક લોકો એવા પણ છે જેમના કાકા કાકી, ફૂઈ ફુવા, એમના દાદા દાદી, એમના મિત્રો એ લોકો જોઈન થયા છે. ઘણાઓના સગા સંબંધી લોકો જોઈન થયા છે, પણ જે પાત્રો છે એમના વડીલો નથી, યા તો પાત્રો પોતે આ ગ્રુપ જોઈન નથી થયું. એટલે મારે દરેકને વિનંતી છે કે જે પાત્રો છે, એટલે જે ઉમેદવાર છે જેમને લગ્ન કરવા છે, એમને જોઈન કરાવો, એમના વાલીઓને જોઈન કરાવો. અને મહેરબાની કરીને દર રવિવારે દરેકને મારી વિનંતી છે કે બાયોડેટા યુનિફોર્મ ફોર્મેટમાં મૂકો. યુનિફોર્મ ફોર્મેટમાં મૂકવાનું કારણ છે કે એમાં સંપર્ક નંબરથી લઈને બધી જ વસ્તુ, એટલે કે એમની એજ શું છે, હાઇટ બોડી શું છે, એમનું વજન કેટલો છે, અને અકોર્ડિંગલી આગળ તમે જોશો કે વેજ છે કે નોન વેજ છે, અને એ પ્રમાણે પછી એમની એક્સપેક્ટેશન શું છે. યુનિફોર્મ ફોર્મેટ તમે જોશો, એ યુનિફોર્મ ફોર્મેટ અત્યારે ઘણી બધા બીજા બધા પણ મેરેજ બ્યુરોવાળા લોકો, જે ચલાવનારા લોકો છે, એ લોકો પણ યુઝ કરે છે. કંઈ વાંધો નહીં, ઇસ્તેમાલ કરે છે, સારી વાત છે. પણ જે લોકો ચલાવે છે મેરેજ બ્યુરો બીજા લોકો, એ લોકો સંપર્ક નંબર કાઢીને મૂકે છે. અને ઘણા વડીલોને પણ મારા ખ્યાલથી એવા કંઈ ચિંતા થતી નથી કે એ લોકો લગભગ શું ડિમાન્ડ કરે છે, I don't know. પણ છતાંય મારી દરેકને રિક્વેસ્ટ છે કે જો તમારા સંપર્ક નંબર કાઢીને જો ગ્રુપમાં કોઈ મૂકતું હોય તો એવા લગ્ન બ્યુરો ચલાવનારા એજન્ટોને તમે એટલીસ્ટ પૂછો કે ભાઈ, સંપર્ક નંબર કેમ કાઢી નાખ્યો છે, અમને સંપર્ક લોકો કેવી રીતે કરશે? એટલે મારે દરેકની વિનંતી છે કે આ જે ગ્રુપ આપણું ચાલે છે બહુ વ્યવસ્થિત ચાલે છે, સરસ રીતે ચાલે છે અને લોકો સુધી આપણે વધુ તે વધુ લોકો સુધી આપણે આ જે આપણી જે મુહિમ ચલાવી રહ્યા છે, આપણે જે રીતની લોકોને માટે આ જે પ્રચાર ચલાવી રહ્યા છે કે બધાએ જોઈન થવું જોઈએ અને જે ઉમેદવારને લગ્ન કરવા છે એમના બાયોડેટા જરૂરથી દર રવિવારે મૂકવાનું આ તમે કમ્પલસરી કરો. દર રવિવારે મૂકવાનું છે, એવું નથી કે આ રવિવારે મૂક્યા પછી આવતા રવિવારે નહીં મૂકશો, એવું નહીં કરો. કે જેટલા જલ્દી તમારો બાયોડેટા લોકો પાસે જશે એટલા તમે સંપર્ક તમને લોકો કરશે. અને બીજું છે કે આપણે ગ્રુપના અંદર આપણે કોઈ ફોટા નથી મૂકતા, એટલે એના માટે તમે ચિંતા નહીં કરો, ફક્ત બાયોડેટા આવશે. યોગ્ય જો ઉમેદવાર હશે એમના વાલીઓ તમને સંપર્ક કરશે, તમે સંપર્ક કરીને એમની સાથે વાત કરો અને યોગ્ય લાગે તો તમે એમની સાથે ફોટા શેર કરો. 24 કલાક પછી યા 48 કલાક પછી વોટ્સઅપના પર તમે આ ફોટા ડિલીટ પણ કરી શકો છો અને બાયોડેટા સુદ્ધા ડિલીટ કરી શકો છો જેમને તમે મોકલતા છો. તો મારી ફરી એકવાર તમને વિનંતી છે, દર રવિવારે બાયોડેટા મૂકવાનું છે. જય માયાવંશી.